એક ડોશીમાં હતા, પરમ વૈષ્ણવ, બાલકૃષ્ણલાલની સેવા. એવા પરમ વૈષ્ણવ કે એના ઘરમાં સાક્ષાત ઠાકોરજી બિરાજે, મૂર્તિ નહોતી, ઠાકોરજી સાક્ષાત બિરાજતા હતા બાલકૃષ્ણ સ્વરૂપે. લોકો દર્શન કરે તો એને મૂર્તિ દેખાય, પણ આ વૈષ્ણવ ડોશીમાને માટે સાક્ષાત પ્રભુનો એને અનુભવ થાય. ભગવાન બાલ સ્વરૂપે ક્યારેક એની ગોદમાં આવી જાય, ક્યારેક રડવા માંડે, ક્યારેક ભૂખ્યા થાય ને એની પાસે આવીને માગે. વૈષ્ણવ ડોશીમાં એને ભોગ લગાડે. એકવાર આમ ચાર પગે બાલકૃષ્ણ એના ઘરમાં આંટા મારે છે, રમે છે. ડોશીમાં જોઈ જોઈને રાજી થાય છે, ઠાકોરજી માટેની ભોગ સામગ્રી તૈયાર કરે છે. એમાં ક્યાંકથી બાંધતા બાંધતા બે બિલાડા આવ્યા. બિલાડા બાંધે એટલે જોયું છે ને તમે, વિશ્વયુદ્ધ જેમ શરૂ થાય ને એમ પેલા ધીમે ધીમે એકબીજાની સામે આમ બેહીને આંખ્યુંમાં આંખ્યું નાખી, વાવ, એટલે સામેથી ઓલ્યું બોલે વાવ, તરતો તરત બઘડાટી ન બોલે. આ જે વિશ્વયુદ્ધ થતું હોય ને ત્યારે એનું ક્યાંક તણખલું ને પછી ધીમે ધીમે એને હવા મળે ને ભગવાન કરે પછી આગ ન બને. પણ એ કેટલાક વર્ષો પછી યુદ્ધનું પછી વિશ્વયુદ્ધનું સ્વરૂપ પકડી લેતું હોય છે. ઇતિહાસ તમે જુઓ, પ્રથમ વિશ્વયુદ્ધ, બીજું વિશ્વયુદ્ધ, અને પછી જ્યારે એ બાંધે બે બિલાડા હામ હામાં આવીને એકબીજાને વીખી નાખે ને જે એ રાડ્યું પાડતા હોય ને જે અવાજ નીકળતા હોય, તો એ બે બિલાડા એ રીતે બાંધતા બાંધતા આવ્યા અને એ ઓસરીમાં આવ્યા ને તો બાલકૃષ્ણ પ્રભુ ગભરાઈ ગયા અને ગભરાઈને એકદમ ઝડપથી ચાર પગે ચાલતા ડોશીમાને જઈને વળગ્યા. ડોશીમા ઉઠાવવા જાય પહેલાં તો એવા વળગ્યા કે ડોશીમાનું શરીર વૃદ્ધ અશક્ત, પડ્યા, માડી પડ્યા. બિલાડાને હુશ હુશ કર્યું, પણ એમ કાંઈ બિલાડા જાય? એ બાંધતા હોય એને જલ્દી છૂટા પાડવા મુશ્કેલ. તો બાલકૃષ્ણ પ્રભુ ગભરાયા અને ડોશીમાને વળગ્યા. વૃદ્ધ શરીર ડોશીમાનું, પડી ગયા. પડી ગયા ને થોડું વાગ્યું. ડોશી ખીજાણા ભગવાનને અને ખીજાઈને એમણે એમ કહ્યું કે આટલો બધો ગભરાય છે આ બે બિલાડાના બાંધવાથી, તો માસી પૂતના આવી તને મારવા ત્યારે તારો આ ભય ક્યાં ગયો તો? ત્યારે તો એને મારી નાખી હતી.
કુરુક્ષેત્રના યુદ્ધમાં ઓલો દુર્યોધન તને બાંધવા બેઠો ત્યારે જે રૂપ દેખાડ્યું ત્યારે તો ગભરાણો નહોતો, મને પાડી દીધી. એ જ્યાં આમ મહાત્મ્ય જ્ઞાનની વાત કરી કે કૃષ્ણ તું તો ભગવાન છે, સાક્ષાત પરબ્રહ્મ છે, તારે થોડું ગભરાવાનું હોય. આ મહાત્મ્ય જ્ઞાન થયું અને પેલો જે પ્રત્યક્ષ અનુભવ થતો હતો ડોશીમાને એ બંધ થઈ ગયો અને ઠાકોરજી મૂર્તિના રૂપે, સ્વરૂપના રૂપે એના મંદિરમાં વિરાજમાન થઈ ગયા. લડ્ડુ ગોપાલ આમ આમ આ હાથ હેઠો, જમણા હાથમાં લડ્ડુ, બાલકૃષ્ણની છબી. એટલે જ્યાં પ્રેમ છે, જ્યાં અનુભવ છે, ત્યાં બાલકૃષ્ણ મૂર્તિ નથી, એ સ્વરૂપ છે.